નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, દિલ્હીમાં એક મહિના સુધી એકસો ચુમ્માલીસ કલમ લાગુ, ખેડૂતોના દેવા માફ થશે, વગર વ્યાજે ત્રણ લાખ રૂપિયાની લોન મળશે, મોંઘવારી અંગે સરકારનો મહત્વનો નિર્ણય, શું છે ખેડૂતોની માંગ, રાહુલ ગાંધીનું મોટું નિવેદન, મહિલાઓને ત્રણ લાખ રૂપિયાની સહાય, વિદ્યાર્થીઓને પચીસ હજાર રૂપિયાની સહાય, ખેડૂતો માટે નવી યોજના, બે હજારનો સોળમો હપ્તો ક્યારે આવશે, ક્યારે યોજાશે લોકસભાની ચૂંટણી, રેશનકાર્ડ ધારકોને ઝટકો, સોનું ચાંદી થયું છે સસ્તું, જનધન ખાતા ધારકોને એક લાખ અને ત્રીસ હજાર રૂપિયાની સહાય અને આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવો એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો દિલ્હીમાં એક મહિના સુધી કલમ એકસો ચુમ્માલીસ લાગુ. ખેડૂતોના આંદોલનને જોતા સમગ્ર દિલ્હીમાં એક મહિના માટે કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરવામાં આવી છે. વહીવટતંત્રએ કહ્યું છે કે કર્ફ્યુ દરમિયાન ચાર કે તેથી વધુ લોકોને એકઠા થવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દેખાવ કરો, ટ્રેક્ટર ટ્રોલીનો ઉપયોગ કરશે તો તેનાથી અન્ય વાહક ચાલકોને અગવડતા થશે, જેના કારણે તેમના પર પ્રતિબંધ મુકાયો છે. રેલી કે સરઘસને મંજૂરી આપવામાં આવી નથી. ખેડૂતોના આંદોલનને લઈને હિંસા ફેલાવાની શક્યતા પણ જોવા મળી રહેલી છે. મિત્રો મિત્રો ત્યારબાદ વાત કરીએ તો શું છે ખેડૂતોની માંગ? તો સૌપ્રથમ પાકની ખરીદી પર MSP ગેરંટી આપો, ખેડૂતોની સંપૂર્ણ લોન માફ કરો, લખીમપુર ખેરી હત્યા કેસ ન્યાય આપો, અજય મિશ્રાની ધરપકડ કરી કેબિનેટમાંથી બરતરફ કરો, લખીમપુરમાં ઘાયલોને દસ લાખ રૂપિયાનું વળતર આપો, વિરોધમાં સામેલ ખેડૂતો સામે નોંધાયેલા કેસ પાછા ખેંચવા જોઈએ, આંદોલનમાં મરી ગયેલા ખેડૂતોના પરિવારોને વળતર અને નોકરી મળવી જોઈએ. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો રાહુલ ગાંધીએ આપ્યું છે કે મોટું નિવેદન. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ ખેડૂતોને લઈને મોદી સરકારને ઘેરી છે. તેમને કહ્યું છે કે દિવસ રાત ચૂંટણી ખેતી કરનાર મોદીએ છેલ્લા દસ વર્ષમાં માત્ર ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે. દરરોજ ત્રીસ ખેડૂતોના દેવાના કારણે જીવ ગુમાવી રહ્યા છે. છેતરપિંડીની જેમ પાસે યુએસપી છે તેમ એમએસપીનો નામે ખેડૂતો સાથે રાજકારણ કરી શકે છે, ન્યાય નહીં. આ લોકોને દિલ્હીથી બહાર કાઢી નાખો તેવું રાહુલ ગાંધીનું નિવેદન છે અને આ માહિતી ઓફિશિયલી માહિતી છે તે અહેવાલ અનુસાર પ્રાપ્ત થયેલી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોના દેવા માફ થશે. ખેડૂતો માટે દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકારે બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવી હતી ત્યારે તેમણે કહ્યું હતું કે બે હજાર ત્રેવીસ સુધી ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે. મોદી સરકારે આ વચન આપ્યું હતું અને કહ્યું હતું કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું છે. મોદી સરકાર વચન આપે છે એ વચન ક્યારેય પણ ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂર્ણ થયું નથી. બે હજાર ત્રેવીસમાં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું એ પણ નથી થયું ને હાલ ફરીથી ખેડૂતો દ્વારા આંદોલન પણ કરવામાં આવી રહ્યું છે. દિલ્હી ખાતે દિલ્હી ખાતે પચીસ હજારથી પણ વધુ ખેડૂતો રોડ રસ્તા પર ઉતર્યા છે. ખેડૂતોના દેવા માફ કરો તેવા નારા પણ લગાવી રહ્યા છે ખેડૂતો. મિત્રો, ત્યારબાદના સમાચાર, મોંઘવારી મુદ્દે સરકારનો મહત્વનો નિર્ણય. આરબીઆઈ ગવર્નરે કહ્યું કે સરકારની આ વર્ષ માટે ઉધાર યોજના બજારમાં અંદાજિતથી ઓછી છે. મતલબ કે ખાનગી ક્ષેત્રો પોતાની જરૂરિયાત પૂર્ણ કરવા માટે બેંક પાસેથી વધુ લોન મેળવી શકે છે. આ કાર્યક્રમની દેશમાં આર્થિક વિકાસને પ્રોત્સાહન મળે છે. ખાનગી ક્ષેત્રને પોતાના રોકાણ માટે વધુ બેંકોથી લોન મળે છે. સરકારના આ નિર્ણયથી મોંઘવારી પણ ઓછી થશે. નાણામંત્રીએ વચગાળાના બજેટમાં ચૌદ પોઈન્ટ તેતાલીસ લાખ કરોડ રૂપિયા ઉધાર લેવાનો પ્રસ્તાવ પણ રાખ્યો છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચાર, બે હજારનો સોળમો હપ્તાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. પંદરમા હપ્તાના વિતરણ બાદ લાભાર્થીઓ હવે સોળમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે પંદરમો હપ્તો છે તે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો, જેમની જમા રાશિ બે હજાર રૂપિયા હતી, જે બે હજાર ત્રેવીસના વર્ષમાં અંતિમ હપ્તો જોવા મળ્યો હતો. હવે ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે કે બે હજાર ચોવીસમાં છે તે ખેડૂતોને સોળમો હપ્તો ક્યારે આવશે? તો ચૂંટણી પહેલાં ખેડૂતોને છે તે સોળમો હપ્તો અને સત્તરમો હપ્તો એકસાથે મળે તેવી પણ માહિતી મળી રહેલી છે. પરંતુ અહેવાલ અનુસાર સોળમો હપ્તો છે તે ફેબ્રુઆરીના અંત અને માર્ચ મહિનાની શરૂઆતમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થાય તેવી પણ શક્યતા જોવા મળી રહેલી છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચાર, વગર વ્યાજે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી ચાર ટકા વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં ખેતી કરનાર કોઈપણ વ્યક્તિના આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ કરવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢાર વર્ષથી લઈને પંચોતેર વર્ષ વચ્ચેની હોવી જોઈએ. બીજી બાજુ જો લોન ચૂકવવાની વાત કરીએ તો આ સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે તેમની અવધિ પાંચ વર્ષ સુધીની હોય છે. મિત્રો મિત્રો, ત્યારબાદના સમાચાર અને મહત્વના સમાચાર, ક્યારે યોજાશે લોકસભાની ચૂંટણી? અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે બે હજાર ચોવીસમાં સાત તબક્કામાં અઢારમી લોકસભાની ચૂંટણી યોજાઈ શકે છે. આ વખતે પણ એપ્રિલમાં મતદાન થઈ શકે છે. મે મહિનામાં પરિણામ જાહેર થઈ શકે છે. જો કે ચૂંટણી પંચે આ અંગે કોઈ માહિતી આપી નથી. મળતી માહિતી અનુસાર ચૂંટણી પંચ ફેબ્રુઆરીના છેલ્લા અથવા તો માર્ચના પહેલા અઠવાડિયામાં ચૂંટણીની તારીખ જાહેર કરી શકે છે. સોળ જૂન બે હજાર ચોવીસના રોજ સત્તરમી લોકસભાનું કાર્યકાળ પૂર્ણ થઈ રહ્યું છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પીએમ સ્વનિધિ યોજનાથી નાના વેપારીઓને થશે લાભ. પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત શેરી અને નાના વેપારીઓને અપાતી લોન અંગે મૂલ્યાંકન કરવાનો અભ્યાસ જણાવવામાં આવ્યું છે કે દસ હજારનો પ્રથમ હપ્તો દરેક લાભાર્થીઓને જેમ કે ત્રેવીસ હજાર ચારસો સાહીઠથી વધારવાની વાર્ષિક આવક ધરાવતા હોય રૂપિયા કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોમાં મંત્રાલય દ્વારા રિસર્ચ કરવામાં આવ્યું હતું. જણાવી દઈએ કે પીએમ સ્વનિધિ યોજનાની શરૂઆત બે હજાર વીસમાં નાના વેપારીઓના પ્રોત્સાહન માટે કરવામાં આવી હતી. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચાર, કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય સામે આવી રહ્યો છે. સરકારે ખેડૂતોને કેટલીક શરતો સ્વીકારતા સંમતિ આપી છે. સરકારે કહ્યું છે કે ખેડૂતોના આંદોલન દરમિયાન નોંધાયેલા કેસ પાછા ખેંચવામાં આવે, ઇલેક્ટ્રિસિટી એક્ટ બે હજાર વીસ રદ કરવામાં આવશે, તેમજ લખીમપુરના ખેડૂતોને વળતર આપવામાં આવશે. જોકે એમએસપીના મુદ્દે હજુ સુધી કોઈ સહમતિ પણ બની નથી. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને લાગશે ઝટકો. સરકારી સૂત્રોનું કહેવું છે કે એક લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર, મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટી વેરિફિકેશનની તૈયારી પણ શરૂ કરી દીધી છે, જેમાં કોટેદાર તે માટે સભ્યોમાં અંગૂઠાની છાપ લેવા જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિને ઘરના એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજો સભ્ય અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યો અંગૂઠાને લગાવીને એક પછી એક રાશન લઈ શકે છે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ જ ચાલશે. વેરિફિકેશનના આ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈ લુક મશીનની સુવિધાની તૈયારી પણ શરૂ કરી દેવામાં આવી છે, જે નવા સભ્યના અંગૂઠાની છાપ પછી જે દર ત્રણ મહિને રાશન મળશે.
મિત્રો, ત્યારબાદના સમાચાર, ખેડૂતો માટે નવી યોજના. દેશના ખેડૂતો માટે સારા સમાચાર. ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકાર થ્રેસિંગ મશીન પર બે લાખ અને પચાસ હજાર રૂપિયા સુધીની સબસિડી આપી રહી છે. કેન્દ્રએ આ માટે ઘણા પગલાં લીધા છે. આ માટે કેન્દ્રએ ખેડૂત પાસે કૃષિ યાંત્રિકરણ યોજના નામની યોજના શરૂ કરી છે. રાજ્યમાં લગભગ એંસી ટકા ખેડૂતો નાના અને શ્રીમંત જમીન ધારકો છે. સ્વાભાવિક છે કે તેમની આવક પણ ઘણી ઓછી છે. આવા ખેડૂતો મદદ કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં નાના અને શ્રીમંત ખેડૂતો, મહિલા ખેડૂત, અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે સબસિડી આપવાની જાહેરાત પણ મિત્રો સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યારબાદના અને આજના મુખ્ય સમાચાર ગણાય તો સોનું અને ચાંદી થયું છે સસ્તું. આરબીઆઈની સોવરિન ગોલ્ડ બોન્ડ યોજના હેઠળ આજથી રોકાણ કરી દેવામાં આવ્યું છે. બારથી સોળ ફેબ્રુઆરી સુધી આ યોજના ખુલ્લી રહેશે, જેમાં એક ગ્રામ સોનાના ભાવ બાસઠસો ત્રેસઠ રૂપિયા રહેશે. ડિજિટલ માધ્યમથી ચૂકવણી કરવાથી પ્રતિ ગ્રામ ત્રણ પોઈન્ટ પચાસ ડિસ્કાઉન્ટ મળશે, તેમજ વાર્ષિક અઢી ટકા વ્યાજ મળશે, જેની પાકતી મુદત આઠ વર્ષની હોય છે, જે પાંચ વર્ષ બાદ સંપૂર્ણ વેચી શકાય છે. આરબીઆઈએ બતાવેલી કોઈપણ બેંકમાં જઈને તમે તેમની ખરીદી પણ કરી શકો છો. મિત્રો, ત્યારબાદના સમાચાર, જનધન ખાતું એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાનો વીમો આપી રહી છે. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલાવવામાં આવેલા ખાતા ધારકોના કુલ એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતા ધારકના ત્રીસ હજાર રૂપિયા સામાન્ય વીમા સાથે એક લાખ રૂપિયા અકસ્માત વીમો આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતા ધારકોનું અકસ્માત થાય તો તેમને ત્રીસ હજાર રૂપિયાની આપવાની સહાય મળશે. જો અકસ્માતમાં ખાતા ધારકનું મૃત્યુ થાય તો તેમને એક લાખ રૂપિયા અલગથી, એમ કુલ મળીને એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાનો સહાય છે તે જનધન ખાતા ધારકોને મળી જશે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મહિલાઓને ત્રણ લાખ રૂપિયાની સહાય. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મહિલાઓના હિતમાં અનેક પ્રકારની યોજના ચલાવવામાં આવી છે, જેમાં ઉદ્યોગીની યોજના નામની મહત્વપૂર્ણ યોજનાનો સમાવેશ કરવામાં આવે છે. આ યોજના દ્વારા મહિલાઓને પોતાના વ્યવસાય શરૂ કરી શકે છે. ઉદ્યોગીની યોજના મહિલાઓ માટે ખૂબ જ અગત્યની યોજના છે, જેમાં કોઈપણ વ્યાજ વગર લોન આપવામાં આવે છે. આ યોજના દ્વારા સરકાર તે માટે તમામ મહિલાઓ માટે નાણાકીય સહાય પૂરી પાડે છે, જેઓ પોતાના વ્યવસાય ખોલવા માટે લોન લેવા માંગે છે. ઉદ્યોગીની યોજના હેઠળ મહિલા મહત્તમ ત્રણ લાખ રૂપિયા સુધીની લોન મળી શકે છે. અઢારથી પંચાવન વર્ષની મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજના હેઠળ લોન લેવા માટે મહિલાઓને કોઈપણ પ્રકારની ગેરંટી આપવાની જરૂર જ નથી. મિત્રો મિત્રો, ત્યારબાદના સમાચાર, વિદ્યાર્થીઓને પચીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકારે સ્ટેમ એટલે કે સાયન્સ, એન્જિનિયરિંગ, ટેકનોલોજી, મેથ્સ વિદ્યાર્થીઓને સંખ્યા વધારવા માટે બે હજાર ચોવીસ પચીસ માટે નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરી છે. આ યોજના માટે અઢીસો કરોડની જોગવાઈ પણ સામેલ થાય છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ તેમના બજેટ ભાષણમાં જણાવ્યું હતું કે એકવીસમી સદી વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે, જેમાં IT અને તેમની સાથે સંકળાયેલી ટેકનોલોજી જીવનમાં તમામ પાસાઓને સ્પર્શ છે સ્પર્શે છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, લસણના ભાવ પહોંચ્યા છે આસમાને. દરેક વાનગીમાં વપરાતા આદુ અને લસણના ભાવ આસમાને છે. હાલમાં લસણના ભાવ પાંચસો રૂપિયા પ્રતિ કિલો અને આદુના ભાવ સાડી ત્રણસો રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયા છે. લસણની કિંમત કેટલીક જગ્યાએ છસોથી પણ વધુ છે. ગયા વર્ષે ડિસેમ્બરમાં છૂટક બજારમાં લસણ સાડી ત્રણસોથી ચારસો રૂપિયાના ભાવે મળતું હતું. વેપારીનું કહેવું છે કે ઉપર જ તીવ્ર ઘટાડા થતાં ભાવમાં વધારો જોવા મળ્યો છે. તેમણે કહ્યું છે કે નવા પાક માટે હજી તમને બે મહિના સુધી રાહ જોવી પડશે. મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા khedut samachar. આ સિવાય મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણ નીચેના ભાવ એક હજાર રૂપિયા બોલાયો હતો, જેમાં ઊંચો ભાવ પંદરસો બાવીસ રૂપિયા સુધી બોલાયો હતો. આ ઉપરાંત મહુવા માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના ભાવ ચારસોથી લઈને છસો એકસઠ રૂપિયા સુધી બોલાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી કરવામાં આવી હતી. બાજરી પ્રતિ એક મણના નીચા ભાવ ચારસો ઓગણચાલીસ રૂપિયા બોલાયા હતા, જ્યારે ઊંચા ભાવ પાંચસો ત્રીસ રૂપિયા સુધી બોલાયા હતા. મિત્રો, ત્યારબાદ પેટ્રોલ અને ડીઝલ થયું છે સસ્તું. સરકાર મોંઘવારીના માર વચ્ચે જનતાને મોટી રાહત આપવા જઈ રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલના ભાવોમાં ઘટાડો થાય તેવી માહિતી મળી રહેલ છે. એટલે કે તેલના ભાવ છેલ્લા છ થી દસ રૂપિયા ઘટે તેવી માહિતી મળી રહેલ છે. જ્યારે લાંબા સમયથી દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી, તેમજ કાચા તેલની કિંમતમાં પણ ઘટાડો થયો છે, જેનો ફાયદો હવે સરકાર જનતાને આપે તેવી પણ માહિતી મળી રહેલી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર કે પશુપાલકોને એક લાખ અને સાઠ હજાર રૂપિયાની સહાય. સરકાર પશુપાલકો માટે એક લાખ અને સાઠ હજાર રૂપિયા આપી રહી છે. અહીંથી અરજી કરો, તમને તરત જ લાભ મળશે. સરકાર પશુપાલકો માટે ખૂબ જ લાભદાયક યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ સરકાર પશુપાલકોને પ્રાણીઓની સંભાળ રાખવા અને તેમને રહેવા માટેની જગ્યા બનાવવા એક લાખ અને સાઠ હજાર રૂપિયાની સહાય આપવા જઈ રહી છે, જેનાથી પશુપાલકોને ઘણી મદદ થશે. તમને જણાવી દઈએ કે આ યોજના શરૂ કરવા પાછળ સરકારનો ઉદ્દેશ પશુપાલકોને પશુઓ માટે રહેવાની વ્યવસ્થા અને સક્ષમ બનાવવાની. ત્યારબાદના સમાચારની અંદર મિત્રો વાત કરીએ તો ખેડૂત હિતકારી બે હજાર ચોવીસમાં નિર્ણય.
રહેશે.
જમીન રિસર્ચ અને પ્રેમોલેગ્નેક્સબાદની સમિતિ સુધારીને લઈને સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે, જે ક્ષતિ સુધારવાને લઈને સમય મર્યાદા વપરાય છે. અત્રે જણાવ્યું કે એક વર્ષનો સમયગાળો વધાર્યો છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી સમય મર્યાદા વધારવા અંગે મહેસૂલ વિભાગે નોટિફિકેશન બહાર પાડ્યું છે. અને રીસર્વેમાં કઈ કઈ ભૂલો છે, ખેડૂતોના નામે બદલાયા છે, ખેડૂતોનું નામ નકલી ગયું છે.